કેમ છો યુટ્યુબ ફેમિલી, આપ સૌ મજામાં છો? તો હું જઈ રહ્યો છું શાંતિરામ બાપુના આશ્રમે, જ્યાં શાંતિરામ બાપુની મઢી છે. ના શાંતિરામ બાપુના હું પણ દર્શન કરી લઉં ને આપ સૌને દર્શન કરાવું. ચાલો.
જૂના ગામ હોય.
હા, જૂના ગામ મોરચુપણા અને કદમગીરીથી પણ અવાય છે શાંતિરામ બાપુના આશ્રમ. હમણાં 5-6 દી વરસાદ પડી ગયો છે એટલે થોડોક રસ્તો ખરાબ છે, પણ વાતાવરણ મસ્ત થઈ ગયું. જો આ વરસાદના લીધે થોડોક રસ્તો ખરાબ થઈ ગયો છે રફ રસ્તો પણ એક નંબર છે. અને તમે જ્યારે આવો ત્યારે લગભગ રસ્તો તો સારો થઈ જાય, પણ હું અત્યારે રોદા ખાઉં છું. આ તમે નજારો જુઓ, કુદરતી નજારો કહેવાય, કોક ભાગ્યે જ જોવા મળે તારે. આ એક મેરડીમાનું સ્થાનક છે, ના પેલા દર્શન કરી લઈ પછી શાંતિરામ બાપુના દર્શન કરાવી. અને આજે આ મેરડીમાની જગ્યા છે, અહીંયા મેરડીમાનું સ્થાનક છે. અને આ તમે બધી જગ્યા જોવો છો ને, હે, એના દર વર્ષે કાંક ને કાંક નવું આયોજન, અને એટલા ભાઈ ભક્તો આવે છે ને અહીં શાંતિરામ બાપુની જગ્યાએ, હે, કે તમે આવો ને તો તમને એમ થાય કે નહીં, મેળો તો અહીંયા જ છે, બીજે ક્યાંય નથી. આ જગ્યા ઉપર દર વર્ષે તુલસી વિવાહનું આયોજન ગોઠવવામાં આવે છે. અને આ જે મેરડીમાં હતા એના દર વર્ષે માંડવો થાય છે અને આ જગ્યાએ તુલસી વિવાહ, રામકથા અને એવું બધું આયોજન અહીંયા ગોઠવવામાં આવે છે. અહીંયા શાંતિરામ બાપુની મઢી છે ને સંતોની ભૂમિ છે આવડિયા. જુઓ આ નજારો જુઓ તમે, એક વાર અહીં શાંતિરામ બાપુની જગ્યાએ આવો, બાપુના દર્શન પણ થઈ જાય અને આવો સુંદર મજાનો નજારો તમને જોવા મળે. હા જુઓ તળાવ.
આ છે સંત શ્રી શાંતીરામ બાપુનો આશ્રમ. અહીંયા છે ભોળાનાથ બેઠેલા, હનુમાન દાદા છે. ભોળાનાથ થઈ સત્ય ને વાંધો નહીં. જય હનુમાન દાદા. અહીંયા હનુમાન દાદા બેઠા છે અને અહીંયા ભોળાનાથ છે અને આ છે શાંતિરામ બાપુ. સંત શ્રી શાંતિરામ બાપુનું અહીંયા મંદિર બનવા જઈ રહ્યું છે. મંદિરનું કામ ચાલુ છે. હમણાં થોડુંક આ કામ થોડુંક અટવાઈ ગયું છે. મંદિર બની જશે એટલે આ જગ્યા તમને એમ થશે કે ઓ જગ્યા એક નંબર બની જશે. સંત શ્રી શાંતીરામ બાપુ. અને અહીંયા રામકથા તો કાયમ ચાલુ. જુઓ તબલા, આ શાંતિરામ બાપુ. જય શાંતિ. જેવું રટન બાપા સીતારામનું હતું ને એવું જ તે શાંતિરામ બાપુનું રટન હતું કે રામ રામ રામ. પ્રસાદી આપણે લઈ લીધી છે બધા માટે. આ મંદિર ભવ્યમાં ભવ્ય મોટું મંદિર બનવાનું છે. તમે આવો એકવાર. આવવાનું તમારે ક્યાં? પાલીતાણા જેસર રોડ અને મોરચુપણા ગામને. મોરચુપણા ગામમાં તમે પૂછજો કે શાંતિરામ બાપુની જગ્યાએ જવું, એટલે તમને નાથી એક સ્પેશિયલ વ્યક્તિ તમને અહીં મૂકી જશે, કે તમને રસ્તો સમજી જશે કે કઈ જગ્યાએ જવું એમ. નકર એટલું કહેશે કે તમે જૂના ગામ મોરચુપણા આવ્યા જાઓ. તો અહીં કામ તો ચાલુ જ છે. જો અહીંયા ગૌશાળા બની છે જોરદાર. હા, અહીંયા જે ગાવું રખડતી હોય ને એવું બધું આમ ગામડોમાં એ માણસો અહીંયા અમુક માણસો ગાવું મૂકી જાય છે અને સ્પેશિયલ ગાવું અહીંયા લાવવામાં પણ આવે છે. અને જે દુબળી ગાવું ને જેને કાંઈક વાંધો ખોટ કાપણ હોય એ રાતે અહીંયા ને અહીંયા રહે છે અને બીજી બધી ગાવું આ ડુંગરોમાં ચરવા વહી જાય છે. આ કુદરતી નજારો છે. આવો એકવાર. ક્યાં? મોરચુપણા. કઈ જગ્યાએ? શાંતિરામ બાપુની જગ્યાએ. ભાઈ આવો મારા વાલા, એકવાર આવો, તમને એમ થાય કે નહીં અલગ જ દુનિયામાં આવી ગયા છે એવું લાગે તમને. જુઓ આવડું મોટું તળાવ, આ બાપુની મઢી. રાતે તમને હવે જોવા મળે, અહીંયા દિહાળે દેખાય. જોવો છે, જોવો એ પાછી ફેમિલી સાથે. જુઓ આ સિંહ, આ સિંહણ અને આ એના બે બચ્ચા. આવો. અને આ પછી ગૌશાળા, અને એનું રક્ષણ કોણ કરે? તો કે આવડા બે, આ આવડા ઈશારે એનું રક્ષણ કરે. હા, અને કાળિયા ઠાકર અહીંયા બેઠા જો. હા, અહીંયા વાહળી વગાડે. અને આ અમારા પૂજ્ય સંત શ્રી શાંતિરામ બાપુ એની તપોભૂમિ છે. આ કહેવાય ને આ સંતોની ભૂમિ છે. આ જે ડુંગરોમાં, આ ડુંગરો જોવો ને, આ બધા ડુંગરા, એમાં તમે સંત ઘણા છે એમાં. અને આ બાપાનું નિવાસસ્થાન. બાપુ એકદમ મોજમાં રહેતા. અહીંયા સ્થાનક બનાવ્યું છે બાપાનું. આ વડલો, અહીંયા બાપુ બેઠા છે. અને આંબાની વાડી બનાવી નાખી છે સરસ મજાની. બોલીએ સંત શ્રી શાંતિરામ બાપુની જય. તમે ફોટો જોવો ને એમ થાય કે અહીંયા પડખે શાંતિરામ બાપુ બેઠા છે, એવું તેજ છે બાપુનું.